દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આપણે ઘણા સમયથી આ વાતો કરીએ છીએ અને સાંભળીએ છીએ. આપ મારા વિડીયોને સાંભળતા હોય એવા દરેક હરિભક્તો, પ્રેમી, જિજ્ઞાસી, સંતો, મહંતો અને જતી સતી, આ દરેકને હું દરેકનો આભાર માનું છું. ધન્યવાદ. પણ આજ આપણે એવી વાત કરવા જઈ રહ્યા છીએ કે જે મહાપુરુષોની વાત છે એમાં ઘણા બધા મહાપુરુષોની વાત એવી પણ છે, એવું પણ કહેતા આવે છે કે જેને જેવા ગુરુ મળ્યા એવી કરી અને વાત. તો આ વાત ઉપર ખરેખર ગુરુપદ એક તો બ્રહ્મનિષ્ઠ ગુરુ કે જે બ્રહ્મને નક્કી કરાવી શકે, સંશયનું સમાધાન કરવાનું થાય તો કદાચ અશક્ય પણ બને, પણ જ્યારે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ જેવા સંત મહાપુરુષને જ્યારે મળ્યા હોઈએ ત્યારે સંશયનું સમાધાન અવશ્ય થાય. એટલે સદગુરુ સંત મહાપુરુષની વાસ્તવિક વાત જે છે એ પૂરા અનુભવી એવા સંત ભાવિક હોય કે પોતાના અનુજને સંપૂર્ણ પ્રેમ સાથે જેને સત્યનો સહારો આપી અને સત સુધી પહોંચાડવાની તમન્ના હોય એવા સંતોને વારવાર અને કોટી કોટી નમન. હવે અહીંયા મહાપુરુષોની વાતો એવી પણ કરવામાં આવે છે લોકો દ્વારા કે ભાઈ જેને જેવા ગુરુ મળ્યા હોય એવી એને બતાવી હોય શાન, પણ એ વાત ખોટી છે. ગુરુ એટલે ગુરુ જ હોય. ગુરુ કોઈ વાત અલગ ન, કારણ કે વાત પરમ તત્વની જે છે એ તો એક છે, કારણ કે પરમ તત્વના વિભાગ નથી હોતા. वो तो जैसे है वैसे ही है और जैसे है ऐसा ही उन्हें समझ बताया जाती है और समझ दिया जाती है। इसीलिए आज हम ये बात करना चाहते हैं कि बात वो तो बात है, જે વાત છે તત્વની તે સત્ય છે, એક જ છે. જેમ હિન્દુમાં લખેલું તુલસીદાસનું જે તુલસીકૃત રામાયણ, એ રામાયણના મહાત્મની અંદર 24મા પેજ ઉપર કોઈ સંત તુલસીદાસને પ્રશ્ન પૂછ્યો હોય એવું લાગે છે.
હે મહારાજ, તમે આવડા મોટા આ થોથાની રચના કરો છો તો શું આમાં છે? ત્યારે સંત તુલસીદાસ મહારાજ અહીંયા લખે છે કે ભાઈ, હું કોઈ દશરથ નંદન રામના વખાણ નથી કરતો. તો કોના વખાણ કરો છો? અને ત્યારે રામાયણની અંદર આ ચોપાઈ લખાય છે કે હું તો એની વાત કરું છું કે સગુણ બ્રહ્મ રામ, નિર્ગુણ બ્રહ્મ રામ ઓર ઇન દોનોં સે બડા એક નામ. હું તો એની વાત કરું છું કે સગુણ બ્રહ્મ રામ ઓર નિર્ગુણ બ્રહ્મ રામ, આ બેને છોડી અને નામને હું બિરદાવી રહ્યો છું. એ તુલસીકૃત રામાયણમાં लिखा गया है, ये हम नहीं कहते. હવે જ્યારે સગુણ અને નિર્ગુણ આ બેનો સહિત થાય ને, એટલે એ ભૂમિકા સિવાય કંઈ વધે નહીં. અને આ જે ભૂમિકા છે એ કેમ છે એ તો અનુભવીને ખબર હશે. મારો એ ઈશારો, એ મારી વાસ્તવિકતા એને સમજવાની થેરી જેને હરિગુરુ સંતની વાત જેના લક્ષમાં આવી હશે એ ચોક્કસ સમજી શકે. એટલે કોઈ અમને પૂછે કે નામમાં તાકાત, તો કે જૈસે નામ શું છે, તો કે જૈસે સ્વામી કે પીછે સેવક ચલતે हैं, ऐसे ही નામ કે પીછે નામી ચલતે हैं. આ એક રાજાધિરાજ જઈ રહ્યા હોય અને એની પાછળ એનો નોકર જતો હોય, એવી રીતે આ નામીની પાછળ નામ આવે છે, નામની પાછળ નામીને આવવું પડે છે. બાકસ નામનો ઉપયોગ તમે ઘરે બેઠા હો અને કરો, અને આ દૃશ્યમાન જે બાકસ તમે લોકોએ નક્કી કર્યું છે એ બાકસ નથી, આ એક નામી પુરુષ છે અને આ નામીનું નામ, આ વસ્તુ પદાર્થનું નામ બાકસ આપવામાં આવ્યું છે. બાકી આ નામી પુરુષ છે, આ નામી દુકાનમાં પડ્યું હોય અને અહીંયા તમે કહો કે ભાઈ બાકસ લઈ આવો, એટલે આવે ને લઈ, वो तो બાકસ નામ નહીં હૈ, નામ તો તમારે મુખ મેં થા. નામ તમે બોલો છો, નામ તમે લખી શકો છો અને એ નામ પદાર્થને તમે લાવી શકો છો, મગર વો જે લઈને આવ્યા એ નામ નહીં હૈ, એ પદાર્થ નામી હૈ. અને પછી છેલ્લે તુલસીદાસ મહારાજની કલમ થાકી જાય. मैंने कहाँ तक नाम की बड़ाई कहूँ, खुद राम ये नाम के गुण गाने के लिए सशक्त नहीं है, સમર્થ નહીં હૈ.
आखिरकार ये संत कवि तुलसीदास महाराज ने कह दिया कि जो નામની हैसियत और ताकत कुछ और है, स्वयं राम भी इस नाम के आधार से है। इनका गुणगान गाने के लिए मेरी तो हैसियत नहीं है, स्वयं राम की भी नहीं है, ऐसा ही है ना। और इस बात से आप आगे बढ़िए तो हम गीता के बात से कुछ संवाद और कुछ शब्द यहाँ रजू करते हैं। કૃષ્ણ આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ, જેમાં કહે કૃષ્ણ, હે અર્જુન, આ 14,000 યુગ ચોકડી થાય એટલે બ્રહ્માનો એક દિવસ થાય, અને 14,000 યુગ ચોકડી થાય એટલે બ્રહ્માની એક રાત થાય. હે અર્જુન, આ બ્રહ્માનો દિવસ થતા દરેક ભૂત વ્યક્તિઓ પાછા ઉત્પન્ન થાય, અને હે અર્જુન, રાત્રિ થતા દરેક ભૂત વ્યક્તિઓ પાછા અવ્યક્તમાં લય પામે. કૃષ્ણની ગીતામાં આઠમા અધ્યાયમાં શું વાત કરવામાં આવે કે હે અર્જુન, બ્રહ્માનો દિવસ થતા એક અવ્યક્ત તત્વ છે, જે અહીંયા કોઈ આપણી સામે વ્યક્તિ નથી, પરંતુ અહીંયા કુછ હૈ, એના અવ્યક્ત થકી જ્યાં કોઈ વ્યક્તિ નથી એટલે એમાં જે છે હેસિયત, એના આધારે પંચ મહાભૂત જેવું આ ભૂતોનું સંસારનું આખું વિશ્વ ઊભું થાય. અને હે અર્જુન, રાત્રિ થતા આ દરેક ભૂત વ્યક્તિઓ પાછા આ અવ્યક્તમાં લય થઈ જાય. પણ હે અર્જુન, આ અવ્યક્તથી પર સનાતન બીજરૂપ ભાવ જુદો છે, તે મારું પરમ ધામ છે. હે અર્જુન, તેને અનુભવીને તું મોક્ષ મેળવો. कृष्ण ने ऐसा नहीं किया कि मुझे भजो और तुम्हें शांत हो जाओ, मगर कृष्ण ने भी ऐसा कह दिया गया है कि અવ્યક્ત થી પર આ જે વ્યક્તિ નથી અહીંયા આ પદ અવ્યક્ત હૈ, આનાથી પર એ તો મહાપુરુષજીને મળે, એને એની વાત સમજાય. હવે અહીંયા કોઈ વ્યક્તિ નથી તો એની ગમ થાય. જેની વ્યક્તિ નથી એની વિગત ન થાય. જ્યાં કોઈ નથી એની વિગત જ ન થાય. માટે કબીર સંત મહાપુરુષને કહા है कि संतों, मैं अविगत से आया, मेरा भेद किसी को न पाया. હાડ ગુડ રુધિર મુझे कुछ नहीं है. संतो, मैं अविगत से आया हूं और हाड गुड रुधिर मुझे कुछ नहीं है. ये संत कबीर कहते हैं કે મેં અવિગત, જેની વિગત ન કરી શકાય એવી જે ભૂમિકા છે, એવી જે વાસ્તવિકતા છે, વહાં સે મેં આયા હું. હાડ, રુધિર, માંસ એ કુછ મારે નહીં હૈ. વિચારો, અહીંયા જે પાવર છે ને, ત્યાં કોઈ વ્યક્તિ દૃશ્યમાન નથી, એટલે એની વિગત ન થાય. એટલે સંત કબીર સાહેબ કહે છે કે મેં અવિગત સે આયા. હવે જેની વિગત ન થાય તો એની ગમ કેમ કરવી? એટલે એને અગમ કહેવાય. એટલે ત્યારે રામદેવજી મહારાજ કહે કે હે હરજી, ભક્તિ કરો તો પ્રથમ અગમ ભેદને જાણો. આ પદ અગમ છે, જેની ગમ નથી એવા પદને તમે સમજો. એટલે દરેક મહાપુરુષોની વાત એક જ થિયરિકલ છે અને એક જ થિયરીએ ચાલવા માટે સાચા અને નિષ્ઠાવાન મહાપુરુષની જરૂર છે. અને જ્યાં સુધી આવા નિષ્ઠાવાન A to Z સંત નહીં મળે ત્યાં સુધી આ વાતને સાબિત કરવાની કોશિશ ગમે એટલી કરો, પણ જ્યાં સુધી A to Z સંત મહાપુરુષ એક્ઝેક્ટ જેમ છે તેમ પીરસી શકે એવા નહીં મળે ત્યાં સુધી ગલત છે વાત. માટે સંત નિષ્ઠાવાન મહાપુરુષને મળવું એ જરૂરી છે. અચ્છા દોસ્તો, તો જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.